પ્રાણનાથ પ્યારે કી જય. સતગુરુ મહારાજ કી જય. ધામ કે ધણી કી જય. વંદો ગુરુ ચરણ કો અને કરું છું પ્રેમ પ્રણામ. અશુભ હરણ મંગલ કરણ ધની શ્રી દેવચંદ્રજીના. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મેરાજ સુના તેજ કુંવર શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. હો હે માતા, આપો જડી દડો રમવા રે, માતા આપો જડી દડો રમવા રે, દડો ગયા ભૂલી દો વાર મારે, દડો ગયા ભૂલી દો વાર મારે. કેસરિયો નો નેરો બાળ રે, અમન જવ મહી વેચવા રે, વાલા અમાર જવ મહી વેચવા રે. ઓ મારા વાલાના પીળઈ પટોરી રે, ઓ મારા અરે વાલા પીળો પીતાંબર વાળા રે, કાંઈ શોભે છે નંદનો લાલ રે, કાંઈ શોભે છે નંદનો લાલ રે. કેસરિયો નો નેરો બાળ રે, અમાર જવ મહી વેચવા રે, વાલા અમાર જવ મહી વેચવા રે. ઓ મારા વાલાના માથે મોડિયો રે, મારા વાલાના માથે મોડિયો રે. ઓ રાણી રાધાના, અરે રાણી રાધાને, રાણી રાધાને માથ મોડ રે, અમાર જવ મહી વેચવા રે, વાલા અમાર જવ મહી વેચવા રે. ઓ માતા આલો જડી દડો રમવા રે, દડો ગયા ભૂલી દો વાર મારે. કેસરિયો નો નેરો બાળ રે, અમાર જવ મહી વેચવા રે. ઓ મારા વાલાના, અરે મારા વાલાના માથે મોડિયો રે, રોણી રાધાને માથે મોડ રે, અમાર જવ મહી વેચવા રે. અરે મારા વાલાના કોને કંડોળા રે, મારા વાલાના કોને કંડોળા રે, રોણી રાધાને કોને ચાલ રે, અમાર જમઈ વેચવા રે વાલા, અમાર જમઈ વેચવા રે. અરે મારા વાલાના કમરે કટારી રે, મારા વાલાના કમરે કટારી રે. અરે રોણી રાધાને કમર કુંવર રે, અમાર જમઈ વેચવા રે. રોણી રાધાના, હે રોણી રાધાને કમરે કુંવર રે, અમાર જમઈ વેચવા રે. વાલા આપો જડી દડો રમવા રે, દડો ક્યાતા ભૂલી દવાર મારે, દડો ક્યાતા ભૂલી દવાર મોરે. કેસરિયો નાનેરૂ બાળ રે, અમાર જમઈ વેચવાને. ઓ મારા વાલાના પગ મોજડી રે, મારા વાલાના પગ મોજડી રે. અરે રોણી રાધા સમકતી સાલ રે, અમાર જમઈ વેચવા રે. રોણી રાધા સમકતી સાલ રે, અમાર જમઈ વેચવા રે વાલા, અમાર જમઈ વેચવા રે. ઓ માતા આપો જડી દડો રમવા રે, માતા આલો જડી દડો રમવા રે. દડો ક્યાતા ભૂલી દવાર મારે, દડો ક્યાતા ભૂલી દવાર મારે. કેસરિયો નાનેરૂ બાળ રે, અમાર જમઈ વેચવા રે વાલા, અમાર જમઈ વેચવા રે. ઓ અરે વારો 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 સખી કોઈ વાલાજીનો વારો, વારો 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 સખી કોઈ વાલાજીનો વારો, કોઈ વાલાજીનો વારો. છેલ છબીલો વળી સોગાડો, છેલ છબીલો ને વળી સોગાડો. અરે યાડ કરે છે અટાડો સખી કોઈ વાલાજીનો વારો, કોઈ યાડ કરે અટાડો સખી કોઈ વાલાજીનો વારો. જમનાજીના જળ ભરવા જાતા, જમના જળ ભરવા જાતા, ઊભો રહે રોકિયારો સખી કોઈ વાલાજીનો વારો. અરે ઊભો રહે રોકિયારો સખી કોઈ વાલાજીનો વારો. વારો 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 સખી કોઈ વાલાજીનો વારો. ઓ લાજ કરું તો છેલ્લો ને તાણે, લાજ કરું તો છેલ્લો રે તાણે, ભવ ભવ હરનારો સખી કોઈ વાલાજી ન વારો. અરે ભવ ભવ હરનારો સખી કોઈ વાલાજી ન વારો. વારો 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 સખી કોઈ વાલાજી ન વારો. રસ્ત જાતો દૂધ દહીં રે માગે, રસ્ત જાતો દૂધ દહીં રે માગે, ઢોંગ કરે તું તારો સખી કોઈ વાલાજી ન વારો. અરે ઢોંગ કરે તું તારો સખી કોઈ વાલાજી ન વારો. ઓ વાત કરો વાલો વળગી પરસ, વાત કરો વાલો વળગી પરે. કૃષ્ણજી અરે વાલા કૃષ્ણજી કામણ તારો સખી કોઈ વાલાજી ન વારો. અરે વારો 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 સખી કોઈ વાલાજી ન વારો, કોઈ વાલાજી ન વારો, કોઈ વાલાજી ન વારો. કુંજ ભવનમાં ધૂન મચાવી, કુંજ ભવનમાં ધૂન મચાવી, રાસ રમે નંદ લાલો સખી કોઈ વાલાજી ન વારો. અરે રાસ રમે નંદ લાલો સખી કોઈ વાલાજી ન વારો. વારો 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 સખી કોઈ વાલાજી ન વારો. અરે 12,000 સખી સંગ ખેલે છે, 12,000 સખી સંગ ખેલે. મોહન અરે વાલા મોહનજી મતવાલો સખી કોઈ વાલાજી ન વારો. વારો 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 સખી કોઈ વાલાજી ન વારો. હે કોઈ વાલાજી ન વારો. તારી ગતિનો કોઈ પાર ન પામે, તારી ગતિનો કોઈ પાર ન પામે. અરે તપ કરે વરસ હજારો સખી કોઈ વાલાજી ન વારો. તપ કરે વર્ષ હજારો સખી કોઈ વાલાજી ન વારો. પ્રીત કરી ભાવે ભજજો તું, પ્રીત કરીને ભાવે ભજે તું, પુરુષોત્તમ કય મળે પ્યારો સખી કોઈ વાલાજી ન વારો. વારો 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 સખી કોઈ વાલાજી ન વારો. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે. ધર્મની તેના પાટાયો પર ગાડી ચાલી જાય છે. ચેતવું, હા હા, ચેતવું હોય તો ચેતી લેજો, વખત વીતી જાય છે, વખત વીતી જાય છે ને સમય ચાલ્યો જાય છે. માયાનગરનું સ્ટેશન મોટું, ગાડી થંભી જાય છે. અરે માયાનગરથી ગાડી ઉપડી પરમ ધામ લઈ જાય છે. અરે સત્સંગ વાળા સાથે બેસે, બીજા ઉતરી જાય છે. ભક્તિ કેરું ભાતું લેજો, પેટ ભરી ખવાય છે. સુંદર સાત સૌ ટિકિટ માંગે, પડાપડી બહુ થાય છે. નિજ નામ રૂપી સિંગલ બતાવો, મફત મુસાફરી થાય છે. પ્રાણનાથ પ્યારા ટિકિટ આપે, દોડા દોડી બહુ થાય છે. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે. અરે સમય ચાલ્યો જાય છે ને વખત વીતી જાય છે. ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે, ગાડી ઉપડી જાય છે, વાલા ગાડી ઉપડી જાય છે. દર્શક મિત્રો, હવે આપણે સાંજે લાઈવ થશું અને આવતીકાલે ભજનની મોજ લાઈવ અઢળક સંખ્યામાં મંડપ જોરદાર ડેવલપિંગ સાથે તમને જોવા મળશે. આવતીકાલે સાંજે બરાબર 8:30 વાગે ભજનની મોજ ચાલુ થઈ જશે અને આજે રાત્રે પણ અડધો કલાક સુધી ભજનની આપણે મોજ લઈશું. અને તમે બધા લાઈક કરજો, બન્યા રહેજો અને શેર કરજો, આસપાસને સુંદર સાથને સંદેશો આપજો. સાંજે મન પ્રફુલ્લિત થઈ જાય એટલા માટે બે ભજન આપના સમક્ષ રજૂ કરીશું. આવજો, બાય બાય, ટાટા.